લાડાની આગળ આપણે નેહરી જતું લાડા ભલે ચડ્યા. મિત્રો, આપણે પહોંચી ગયા છે રૂવેલા અને રૂવેલા રાતે વરસાદ થાય તો પાણી ભરેલ જેવું પડ્યું, તમે જુઓ. રેડી, એટલે મને કોકે તેડ્યો પર તો સારું, આપણે કપડા ના બગડો. એ અશોકભાઈ ની છે ને આ ગારામ પોતાની આ ટાયર ફસાઈ ગયો હતો, ટાયર તૂટી ગયો છે. વેરી ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? રામ રામ બધા ભાઈઓને. તો મિત્રો, આજે અમારે નાના ભાઈ શ્રવણભાઈની જાન લઈને અમે જઈ રહ્યા છે રૂવેલ. તો બધા અમે તૈયાર થઈ ગયા છે. જો અમારા બેન રેખા અને પરેશની આવી ગયા છે ને અમારે જો શ્રવણ અને અમારા વર તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. જો લાડો કમ્પ્લીટ છે ને. બસ હવે આપણે ટૂંક સમયમાં અહીંયાથી નીકળી જશે રૂવેલ જવા માટે. તો મિત્રો, 10 વાગી ગયા છે ને હવે બધા આપણે કમ્પ્લીટ છે, જાનમાં જવા તૈયાર છે. જુઓ તમે, તો ટીમીની ગાડી બેસી ગયા છે. શું ખાય રોલા? આપણે હવે નીકળી ગયા, હા, પાર્ટી આવી ગયા બધા. વરલાડો પજે લાગવા ગયા છે હનુમાન દાદાના મંદિરે.
ઓલા દેવો કાકો દેવો કાકો
તો હવે અને અમારા દેવો કાકો ની આવી ગયા.
ઓલા દેવો કાકો ઉભા છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે રાધનપુર સકલ ગાય માતામાં. તમે જુઓ, ફેરવશે ગોળ. તો આપણે બાબરથી નીકળી ગયા છે. અશોકભાઈ મારા માટે સાબુ લઈને પોતે આવી ગયા છે અને હવે જવાનું છે આપણે રૂવેલ. તો અમે બધા તૈયાર છે ને જોન આગળ નીકળી જઈએ. આપણે થોડો કોઈ પાછળ તો નથી. તો આપણે પહોંચી ગયા છે ગોસણ પાટીએ. જો આ છે ગોસણનું પાટિયું અને અમે અહીંયાથી ને આપણે વરહડાથી રૂવેલ જવાનું થશે. જો લાડાની ગાડી આપણી આગળ જ છે, આ જાય રહી, જુઓ. લાડાની આગળ આપણે નેહરી જતું લાડો ભલે ચડ્યા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે વરહડા અને બધા ઉભા રહે એટલે આપે ઉભા રહ્યા વરહડા.
જાવ બા જાવ. હા બરાબર.
આ જો પાછળ લાઈન થઈ ગઈ છે આખી આપણી. આગળ લાડાની ગાડી છે. રસ્તે અમે
Lighten up.
Lighten up.
ઓ રેખા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે રૂવેલ ગામની અંદર. કોણ એન્ટ્રી મારવાની છે જો. તો મિત્રો, રૂવેલમાં છે ને થોડો વરસાદ ને એવું થોડું વધારે હતું, એટલે કે ઢીપતો કરેલ છે એટલે મજા નહીં આવે. મિત્રો, આપણે પહોંચી ગયા છે રૂવેલ અને રૂવેલા રાતે વરસાદ થાય તો પાણી ભરેલ જેવું પડ્યું. તમે જુઓ, આટલું પાણી પડ્યું. રાતે ખૂબ વરસાદ હતો અહીંયા. તો આપણે પહોંચી ગયા વેવાઈના ઘરે. આપણે હવે ક્યાં ઉતારો આપણો હશે, અહીંયા જવાનું થશે. અને આ અમાર વેવાઈ છે અરે જો.
Lighten up. Take me on your magic river. Tell me all your dreams align. Sign me up. Tell me about the people that you know who are trying to feel.
હે દો મોન અશોકભાઈ આવી ગયા છે, લેમડા બેઠા છે મસ્ત. જુઓ, ગરમી જરાય નથી, કેમ કે તમે જુઓ અહીંયા હે ને વરસાદ કાલે વરસ્યો છે ને એટલે મસ્ત ઠંડક છે અને લેબડા નો સોયો છે. હમણે કા મસાલો ઘડ્યો અમતાજે
ક્યાં અહીંયા?
એમ કે રૂએ અમે રૂવેલ જોનમાં આવ્યા તો સણ કાકાની જોનમાં.
એમ કે રૂવેલ એમ કે
અમતાજે
આમ તો એમ તો સરકાર બાહુમાં તો
અમતાજ ઓય બા. એ ટાટા કર.
બોલો કાક, અમારા ભારતીબેન છે, અમે જાન લઈને આવી ગયા રૂવેલ.
એ વિક્રમ દે.
તો મિત્રો, આપણે વિવેક કહેવાય હતા કે જમવા હેડો, તો આપણે જઈ રહ્યા છે જમવા માટે. સારો હે હેંડા એવું નહીં આપણે રેડી, એટલે મને કોકે તેડ્યો પર તો સારું, આપણે કપડા ના બગડો. અલ્યા તારી દાય ડીપટો છોકરા સાથે એ ટીમી તમે આ માસ પગ દાબે. આ બધા જોન અહીંયા ખાવા માટે આવેલા, તું ચીવી લાઈન લગાડી દેજો. અલ્યા વસો વસ પડતી કરો. ભાઈ તો ઓલું કોલું કુકડું મુકડું આવે ને એમાં આવે. તો મિત્રો, આપણે હવે થાળી તૈયાર થઈ છે, જમવા આવી ગયા. ટીમી આમ અશોક ને મારે ખૂબ ભૂખ લાગી છે. તો મિત્રો, અમે જમીન આવતા રહ્યા છો. તે અશોકભાઈ ની છે ને આ ગારામ પોતાની આ ટાયર ફસાઈ ગયો હતો, ટાયર તૂટી ગયો હતો. એટલે શું ને અશોક ને આ મોદડી છે ને આપણે તૂટી જઈને બહાર લઈને ફરવી પડે. અને અમારે ભાણો છે એને ગમતું નહીં. એ ભાણા ભાણા હાય. તો મિત્રો, આપણે હવે લીલ પડલો લઈને હેડ્યા છો. હેડો હજુ આમણે કઈ ચેડે એટલે આવી દો. પલ્લો આલે ને હવે લાડો દારા તોરણે હે લીધા હોય. તો મિત્રો, માંડવે આપણે બેસી ગયા છો. તમે જુઓ, હું તમને વિડીયો શૂટ કરીને બતાવું. હું ખાતો હતો ને પર શું કહેવાય, મુખવાસ, તો રેખાડી કે મને આલો. લે રેખા, ખા લે. એમ ના હોય, ઉપરથી લે થોડીક. હે એ સે ના ધાપે સે યાર, હે લે લે. મિત્રો, વાગ્યા છે સાંજના 5 અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. જો એક વરલાડાની ગાડી પાછળ હશે ને આપણે થોડું બીજું કામ છે ઘરે, તો આપણે થોડા પહેલા નીકળી જઈ રહ્યા છે. હું, પરેશ ને રેખા ને બધા અમે જઈ રહ્યા છે. લાડાની ગાડી આવશે પાછળથી. તો મિત્રો, વાગ્યા છે 5 અને હું, પરેશ કુમાર અને રેખા હવે જઈ રહ્યા છે ઘરે, કેમ કે ઘરે ફૂલ લાઈન થોડું જે વેલકમનું ઓલું કરવાનું હોય ને ડેકોરેશન, તો એ અમે કરવા જઈ રહ્યા છે. એટલે આપણે જાન પહેલાં નીકળી ગયા છે. તો હવે આપણે સીધા અહીંયા ગોસણહામાં નહીં જઈએ, આપણે વચ્ચે ગામડા છે ને અહીંયાથી જ નીકળી જાય. હાડો તાર.